શું કહે જયદીપભાઈ, દર્શન થશે રામાપીરના આજે?
અરે હા, થઈ જશે, થઈ જશે, 100% થઈ જશે.
મોજે મોજ.
અરે મોજે મોજ, મોજે દરિયા.
હા ભાઈ ભાઈ, અલગ જ ટાઈપના ગામ ગામ હોય છે ભાઈ.
આ પછી આપણા ગામડા કોર આવે ને, ઓ બાપા રે, આટલું બધું તમારું તો વિકાસ આવે એટલે પપ્પા કહે છે.
મિત્રો, શ્રાવણ બીજ હોવાના કારણે આ રોડ ઉપર ઘણા બધા ચાલીને જતા સંઘોના દર્શન થાય છે. તો જ્યારે તમે આવો ગાડી લઈને તો ગાડી બિલકુલ શાંતિથી ચલાવવી, કારણ કે ઘણા બધા ભક્તો ચાલતા જતા હોય છે.
મિત્રો, RAMDEVRA 12 કિલોમીટર ઓલમોસ્ટ બાકી છે આપણે અહીંથી. 12 કિલોમીટર બતાવે છે અહીંથી બી. pokhran સિટીમાંથી તમે બહાર નીકળો એટલે RAMDEVRA મંદિર 12 કિલોમીટર ડિસ્ટન્સ રહેશે.
નાસ્તો બાસ્તો કરવો હોય કે ભાઈ? જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે. બોલો બોલો બોલો. બસ આ pokhran થી આગળ પહોંચી ગયા. pokhran આગળ, pokhran. હા, હલો
pokhran બહાર નીકળી ગયા છીએ અમે લોકો અને બધાના ફોન આવવાના ચાલુ થઈ ગયા છે અમારા ગ્રુપમાં.
હલો હલો
અહીં ચાલીને જવાવાળી પબ્લિક ઘણી બધી છે આ જગ્યાએ.
હલો.
pokhran બહાર નીકળતા
અરે અવાજ નહીં આવતો યાર.
ઘણી પબ્લિક છે ચાલીને જવાવાળી.
ઓકે, તો મિત્રો આપણે આવી ગયા છે એક્ઝેક્ટલી RAMDEVRA પહોંચી ગયા છીએ. આપણી ગાડી પાર્કિંગ કરી લીધી છે અને આ અમારું ગ્રુપ છે. આ વખતે મારા ગ્રુપમાં 4 જણા આવ્યા છે, એક વ્યક્તિ નથી આ વખતે. તો બને રહેજો વિડીયોમાં, લાઈવ દર્શન કરવાની મજા આવશે. જય રામાપીર, જય રામાપીર મહારાજ.
નારિયેલ
ના.
ये चढ़ता है।
नहीं नहीं, मेरे नहीं।
કેટલા લીધી?
બસ બસ, આ એટલું.
અરે તો બીજી બે લઈ લે મારા માટે.
બે લેવાની?
મારે એક મારા સાસરી મોકલાવી છે. મિત્રો, પ્રસાદી લઈ લીધી છે આપણે.
કેટલા? લાવો ભાઈ, 130 રૂપિયા. ચલો.
હું ઓનલાઈન કરી દઈશ ભાઈ. છે આપણે ભાઈ અહીંયા માર્કેટમાંથી અહીંયા એક જગ્યા જોરદાર છે. અહીંયા તમે આવો ને કોઈ બી જગ્યા આપણો રામદેવરામાં, તો અહીંયા ગાડી પાર્કિંગ ફ્રી હોય છે. પણ ખાલી નિયમ એવો છે કે જે જગ્યાએ તમને ગાડી પાર્કિંગ કરાવે ને એ જગ્યાએ તમારે પ્રસાદી લેવાની, અને પ્રસાદી બહુ સરસ વ્યાજબી ભાવ મળી રહે છે. જરૂરી નથી કે તમારે બધાને પ્રસાદી લેવાની. અમે 4 જણા છીએ પણ એક જ જણાએ પ્રસાદી લીધી છે. તો ગાડી મૂકીએ ત્યાં પ્રસાદી અવશ્ય લેવી. ઓકે, જય બાબા રે, જય બાબા રે. મિત્રો, આ છે RAMDEVRA માર્કેટ. અહીંયા તમે ગાડી મૂક્યા પછી યાર પોતાના કપડાં અને ચપ્પલ બધું ગાડીમાં જ મૂકી દેવું, ચાલતા જવાનું અહીંયાથી. મિત્રો, ગાડીમાં બધો સામાન મૂકી દેવો તમારો, ચપ્પલ, બૂટ, મોજા બધું જ ગાડીમાં, જે વ્હીકલ લઈને આવ્યા હોય ત્યાં. પછી આ રસ્તેથી તમારે ચાલતા જ જવાનું. એક્ઝેક્ટલી ચાલતા જશો તો દર્શન કરવાની લાભ જ મજા અલગ છે. અને તમે સામાન જો કદાચ લઈ જાઓ છો ત્યાં ગાડી, તો ત્યાં ભીડ એટલી બધી હોય છે કે તમારો સામાન તમને પાછો નહીં મળે. બૂટ ચપ્પલ જે જગ્યાએ કાઢશો ત્યાંથી નહીં જ મળે. તો યાદ રાખજો, તમારા બૂટ ચપ્પલ દરેક વસ્તુ ગાડીમાં મૂકી દેવી, સાથે લઈને ના જવું. તો આજે ઘણી બધી ભીડ છે ભાઈ રામદેવ પીર મહારાજના મંદિરે રામદેવરામાં માઈ ભક્તોની ઘણી હાજરી છે. મિત્રો, RAMDEVRA માર્કેટમાં મેળો જામેલો છે. અહીંયા તમને રમકડાથી લઈને બધી વસ્તુ મળી જતી હોય છે. અહીંયા તમે યાદગીરી સ્વરૂપે ફોટા પડાવી શકો છો, ઇમરજન્સીમાં ફોટા પાડી આલે છે.
भैया लाइन में जाना पड़ेगा।
મિત્રો, આપણે પહોંચી ગયા છે RAMDEVRA માર્કેટમાં. અહીંયા ટ્રાફિક ખૂબ જ પ્રમાણમાં હોવાથી દર્શનનો લાભ લેવો બહુ મુશ્કેલ છે, અને આપણે દર્શનનો લાભ અવશ્ય લઈશું. જય બાબા.
મિત્રો, આ છે મુખ્ય મંદિરનો રસ્તો, જ્યાં રસ્તા પર આજે શ્રાવણ સુદ બીજ હોવાના કારણે ખૂબ જ
અને મંદિરમાં ભીડ ખૂબ જ પ્રમાણમાં છે આજે તો. શું કહેશો ચિરાગભાઈ, મંદિરના લાભ લઈશું દર્શનના આજે?
આજે મંદિરના દર્શન કરવાનો બહુ જ પરીક્ષા ભગવાન લેવાના છે.
બહુ બહુ જ ભીડ છે ભાઈ. અમે લગભગ ઓલમોસ્ટ ઘણું ચાલે, પણ હજી એવું લાગે છે કે કશું જ નહીં કર્યું. તો વિડીયોમાં ભાઈ બન્યા રહેજો, મજા આવશે દર્શન કરવાની. તકલીફ પડશે પણ દર્શનનો લાભ અવશ્ય લઈશું અને અવશ્ય દર્શનના તમને બી કરાવશે.
લગભગ 5થી 6 વાગી જશે.
હા, અત્યારે વાગ્યા છે 1, પણ લગભગ 4-5 કલાક તો લાગશે જ વેટિંગમાં. તો બના રહેજો જોવા મિત્રો વિડીયો. દર્શન બોલો બાપા.
નહીં નહીં યાર, કોને પેલા જવાનું છે? દાદાના દર્શન તો કરવા જ પડે યાર. પણ આ તો જવાય જ ચોક્કસ.
જલ્દી એ બડી મળાઈ.
હા, લાવો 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 ભાઈ, આ પક્કા પર આવો. અરે એ પકડ પકડ પકડ, આવા લાય, નીચે પકડાઈ ગયું બધા પર તો. એક બીજો.
ધક્કો ના ભાઈ, ઓના આપી દે, મારને પીવી હે ને, ઓના આપી ના મારને પીવી.
મિત્રો, હાલ મંદિરમાં બહુ ભીડ છે એટલે આપણે આવી ગયા છે મંદિરના પાછળના ભાગમાં, જ્યાં મસ્ત તળાવ છે. તો આપણે તળાવના બે દર્શન કરશું અને લાભ લઈશું.
आज शनिवार का दिन है।
મિત્રો, મંદિરની પાછળ તળાવ છે, જ્યાં તમે બોટમાં બેસીને પણ મજા માણી શકો છો.
હાલો હાલો.
એક્ઝેક્ટ.
તો મંદિરના પાછળના ભાગમાં તળાવ આવેલું છે, જેમાં તમે નાહવીને પણ મજા લઈ શકો છો.